નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, tet પરીક્ષાને લઈને એક મહત્ત્વની અપડેટ સામે આવી રહી છે. State Examination Board Gandhinagar, Government of gujaratની જે વેબસાઇટ છે એસીબી એક્ઝામ ડોટ ઓઆરજી, તેના પર તમે જોશો તો તાજેતરની જાહેરાતમાં નોટિસ બોર્ડ ઉપર આપવામાં આવેલ છે. શિક્ષક યોગ્યતા કસોટી tet વન બે હજાર પચીસ પરીક્ષાની એ સિરીઝના પ્રશ્નપત્ર Gujarati medium set A, English medium set A અને હિન્દી મીડિયમ સેટ એ, તેમજ શિક્ષક યોગ્યતા કસોટી tet વન બે હજાર પચીસ પરીક્ષાની એ સિરીઝના પ્રશ્નપત્રની પ્રોવિઝનલ આન્સર કી જે જાહેર કરવામાં આવી રહી છે તે પણ તમે જોઈ શકો છો. તો વિગતવાર આપણે જોઈએ, શિક્ષક યોગ્યતા કસોટી tet વન બે હજાર પચીસમાં ઉપસ્થિત થયેલ પરીક્ષાર્થીઓ માટે અગત્યની સૂચના આપવામાં આવેલ છે. તેમાં તારીખ એકવીસ બાર બે હજાર પચીસના રોજ લેવામાં આવેલ tet વન બે હજાર પચીસમાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને જણાવવાનું થાય છે કે આ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી તારીખ ચોવીસ બાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ પરીક્ષાના પ્રશ્નપત્રના કોઈ પ્રશ્નના ઉત્તર બાબતે આપ રજૂઆત કરવા માંગતા હોય તો આ સાથે સામેલ રાખેલ નિયત પત્રકમાં તમામ વિગતો ભરીને જરૂરી આધારો સાથે બોર્ડના email address S C B G dot query at the rate Gmail dot com, જે આ ઈમેલ એડ્રેસ આપેલ છે તેના પર ઈમેલ દ્વારા તમે મોકલી આપવાનું રહેશે. જો એક કરતાં વધુ પ્રશ્નો અંગે રજૂઆત કરવાની હોય તો પ્રશ્ન દીઠ અલગ અલગ પત્રકમાં રજૂઆત કરવાની રહેશે. રજૂઆત મોકલવાનો જે સમયગાળો છે તે છે તારીખ ચોવીસ બાર બે હજાર પચીસથી એકત્રીસ બાર બે હજાર પચીસ સુધી. જે પ્રશ્નના ઉત્તર અંગે રજૂઆત કરવી હોય તેના આધાર માટે રજૂ કરવામાં આવતું પુસ્તક સરકાર દ્વારા પ્રકાશિત થયેલું હોવું જોઈએ, એટલે કે કોઈ ખાનગી પ્રકાશનો દ્વારા પ્રકાશિત થયેલ પુસ્તકો સાહિત્ય આધાર તરીકે માન્ય ગણવામાં આવશે નહીં. આધારો વગરની રજૂઆતો ધ્યાને લેવામાં આવશે નહીં. નિયત સમય મર્યાદામાં એટલે કે તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસ સુધીમાં મળેલ રજૂઆતો જ ધ્યાને લેવામાં આવશે. આ પરીક્ષામાં ઉપસ્થિત હોય તેવા ઉમેદવારો જ આ પ્રકારની રજૂઆત કરી શકશે, જેની ખાસ નોંધ ઉમેદવારોએ લેવા વિનંતી છે. તો tet વન એક્ઝામ બે હજાર પચીસ provisional answer key Gujarati, English અને હિન્દી ત્રણેય માધ્યમ માટે જાહેર કરવામાં આવી રહી છે, જેમાં ટાઈપ એ ચોવીસ બાર બે હજાર પચીસના રોજ જે આ આન્સર કી જાહેર કરવામાં આવી છે તેમાં દરેક પ્રશ્નના જે જવાબ છે, આન્સર છે તે આમાં દર્શાવવામાં આવેલ છે. તો ઉમેદવારે પ્રશ્ન પેપરના કોઈ પણ પ્રશ્ન કે પ્રોવિઝનલ આન્સર કીના જવાબ અંગે રજૂઆત કરવી હોય તો તે માટેનું પત્રક પણ જાહેરાત કરવામાં આવી છે. તો તે જે પણ ઉમેદવાર રજૂઆત કરવા માગતા હોય તે ઉમેદવારે પરીક્ષાર્થીનું નામ, ટેટ વન એક્ઝામ બે હજાર પચીસ, પરીક્ષાર્થીનો સીટ નંબર, ઉમેદવારનું નામ, ઉમેદવારનું ઈમેલ એડ્રેસ, ઉમેદવારનો મોબાઈલ નંબર, રજૂઆતની વિગતો જેમાં પરીક્ષાનું માધ્યમ, પ્રશ્ન નંબર, પ્રશ્ન પુસ્તિકા સિરીઝ અને પ્રશ્નપત્રની પ્રશ્નની વિગત અહીંયા દર્શાવવાની છે. પ્રશ્નના ઉત્તરના જે વિકલ્પો છે એબીસીડી, તેમાંથી જે વિકલ્પ હોય તે દર્શા જે એબીસીડી વિકલ્પ અહીંયા દર્શાવવાના છે. પ્રોવિઝનલ આન્સર કીમાં દર્શાવેલ ઉત્તરનો વિકલ્પ એબીસીડી પૈકી જે પણ હોય તે દર્શાવવાનો છે. ઉમેદવારને પ્રશ્ન જવાબ અંગેની ટૂંકમાં રજૂઆત કરવાની છે. રજૂઆતના સમર્થનમાં રજૂ કરેલ સરકાર દ્વારા પ્રકાશિત આધારોની વિગત, પુસ્તકનું નામ, પ્રકાશકનું નામ, આવૃત્તિનું વર્ષ, પેજ નંબર, ફકરા, લીટી નંબર વગેરે દર્શાવવાનું છે. તેમજ નીચે નોંધ આપેલ છે કે ઉપરોક્ત ક્રમ નંબર તેરમાં દર્શાવેલ વિગતોના આધારો સ્કેન કરીને અપલોડ કરવા આવશ્યક રહેશે. માત્ર રજૂઆતને લગતા એક કે બે પેજના આધારો અપલોડ કરવા. આ આધારો વગરની રજૂઆતો ધ્યાને લેવામાં આવશે નહીં, જેની સ્પષ્ટ નોંધ લેવા વિનંતી પણ કરવામાં આવી રહી છે. તેમજ જે પ્રશ્નપત્ર એ સિરીઝનું જાહેર કરવામાં આવેલ છે તેમાં આપણે ગુજરાતી માધ્યમ માટેનું જે પ્રશ્નપત્ર ડાઉનલોડ કરેલ છે, તમે પણ જે પણ પ્રશ્નપત્ર ડાઉનલોડ કરવા માંગતા હોય તે એસીબીની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરીને ચેક કરી શકો છો. આ પ્રશ્નપત્ર તમે ડાઉનલોડ કરીને જોઈ શકો છો. ધન્યવાદ.